ચાર માણસની રસોઈ છે, કેટલું મીઠું નાખું, નાખી દે પછી કહેશે કે આ શું કર્યું, સંભળાય પણ એને. હા, કેમ? અન્યત્ર મનઃ અભુવમ ના શ્રૌષમ, મારું મન અન્યત્ર હતું, મીઠામાં હતું, મને સંભળાયું નહીં. તો હું જ્યારે આ લક્ષ્યભેદ કરતો હોય ત્યારે મને દુનિયાની વસ્તુઓ સંભળાય કે ના સંભળાય? આ બારણેથી કોઈ આવ્યો દેખાય કે ના દેખાય? આ બારણે કોઈ બહાર ગયું દેખાય કે ના દેખાય? અપ્રમત્તેના ઘણા બધા લાંબા અભ્યાસની, નિરંતર અભ્યાસની, આદરપૂર્વકના અભ્યાસની જરૂર પડશે જ. જન્મોના જન્મોના જન્મોથી આપણે બહુ બધી વાસનાઓના ઢગલે ઢગલા ભરીને આવ્યા છીએ. અને એટલા માટે સુખ ક્યાં કહેવાય, આનંદ ક્યાં કહેવાય, આ બધી સમજોની પણ આપણી પાસે દોષ છે. સમજમાં પણ બુદ્ધિગત દોષ અને સંસ્કારગત દોષ કે મનોજન્ય દોષ, મનમાં પણ બહુ દોષ છે હેબિચ્યુઅલ, સ્વભાવગત દોષ, સ્વભાવથી પણ ઘણા બધા સંસ્કાર છે વિષયોમાં જવાના. એટલે બુદ્ધિને અને મનને બંનેને, બુદ્ધિને બુદ્ધિગત દોષમાંથી, અંતઃકરણને સ્વભાવગત દોષમાંથી, આ બધામાંથી આગળની ઘણી સાધનાઓ દ્વારા મુક્ત કરવામાં આવ્યું છે. એવું મન અપ્રમત્તેના, અને ત્યારે કોઈ પણ પ્રકારનો પ્રમાદ એમાં ના જન્મે. બુદ્ધિશ્ચન વિચેષ્ટતિ સવારે કયો, યદા પંચાવતિષ્ઠતિ જ્ઞાનની મનસા સહ બુદ્ધિશ્ચ ન વિચેષ્ટતિ તામાહ પરમામ ગતિમ. તો જ્યારે મારી પાંચેય જ્ઞાનેન્દ્રિયો શાંત છે, પોત પોતાના વિષય પ્રત્યે સંતુષ્ટ છે, નિવૃત્ત કે વૈરાગ્ય ભૂલી જજો, એને સંતોષ નહીં હોય તો ત્યાગ ન ટકે રે વૈરાગ્ય વિના. વૈરાગ્ય નહીં પ્રાપ્ત થાય તો ત્યાગ જાજી પેદાશ નહીં કરી શકે. અને વૈરાગ્ય અંદરના સંતોષથી જ થશે. છૂટી ગયું એની ખબર ના પડે તો વૈરાગ્ય, ખબર પડે કે પેલું ગયું નહીં, એ નથી નહીં, તો સમજો કે ત્યાગ છે, વૈરાગ્ય નથી. When I miss the thing, વસ્તુની ખોટ પડે, એની ખોટ સાલે, એનો ભાવ સાલે, કે ઘરમાં સરસ મજાની ખુરશી હોય અને અહીંયા આપણને આમ ટટાર આમ બેસવાનું હોય પ્લાસ્ટિકની ખુરશીમાં આખો દાડો, એટલે જરા આમ આમ બેસીએ તો ખરા, પણ જેટલી વાર બેસીએ યાદ આવે, હા ઘેર કેટલી સરસ ખુરશી છે. તો શું થયું? We miss it, આપણને એની ખોટ પડે છે. એટલે આવી ખોટ પડે તો સમજવું કે હજુ વૈરાગ્ય, ત્યાગ તો પ્રયત્ન છે, દાન જ છે, પણ વૈરાગ્યને જરા વાર છે.